ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે બે વેવાણ સામસામે ચૂંટણી લડ્યા હતા, જે પૈકી દસ વર્ષના શાસનનો વેવાણે જ અંત લાવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અનોખા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં બે વેવાણ સામસામે ચૂંટણી મેદાને ઉતર્યા હતા. દસ વર્ષથી સરપંચ તરીકે ફરજ બજાવતા ભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ છસો છ મતે આખી પેનલ સાથે હરાવ્યા છે. જયાબેનની તેમની પેનલમાં તમામ સાત સભ્યો સાથે જીત થઈ છે અને આગામી સમયમાં રોડ, રસ્તા અને પાણી સહિતના પડતર કામો કરવાનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે.
સાતસો ને છ મતે અમારા વેવાણ હતા.
વેવાણ હતા.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું. નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું. અમે અહીંયા દીકરી દીધી આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નહોતો. અમારે બાર ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા. પણ અમારા બધા સભ્ય મજબૂત હતા. એમ અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે. હવે એ તો કેમ ના આવ્યા, હવે કેમ ખબર પડે?
એને હાર એને એને ખબર નથી કે હું હારી જવાની છું તમારે વેવાણને?
હા, એને ખબર પડી જાય. અમારે હારા રહે છે. અમારે જે દીકરી અહીંયા પરણાવવાની છે.
જવા
હા, જાહું આવશું, બધું કરશું, અમારે કાંઈ વાંધો જ નથી.
હવે બેન, ગામનું પેલું કામ કયું તમે કરશો સૌથી પહેલું?
પેલું કામ રોડ કરશું, પાણી નથી વ્યવસ્થા એ કરશું, અમારે થાંભલે ક્યાંય લેટ નથી એ કરશું, અમારે શમશાનમાં ઘોડી નથી એ કરશું.
બરોબર. હા.
જયાબેનના પુત્રએ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો અને છેલ્લા કેટલાક સમયમાં પડતર રહેલા કામો પૂર્ણ કરાવવાની ખાતરી આપી છે. સામે પક્ષે જ્યારે વેવાય જતા ત્યારે આગામી દિવસોમાં સંબંધો કેવા રહેશે તે બાબતે પૂછતા કહ્યું કે માત્ર કામોને લઈને ચૂંટણી લડાતી હોય છે અને સંબંધો હતા તેવા જ રહેશે. માત્ર ગામના વિકાસ માટે ચૂંટણી લડી છે અને ગામ લોકોએ વિશ્વાસ મૂકી અમને બહુમતીથી જીતાડ્યા છે.
મારું નામ ડાંગોદરા દિવ્યકાંત નરસિંહભાઈ છે. મારા મમ્મી યુવા પેનલના ઉમેદવાર, સરપંચના ઉમેદવાર હતા. આજે બે હજાર પચીસની સામાન્ય ચૂંટણી જૂના ઓગલામાં ઝાઝા સમય બાદ યોજાઈ, જેમાં અમારી યુવા પેનલ સાતે સાત વોર્ડ તેમજ સરપંચ અમારા ગામ લોકોએ જંગી બહુમતીથી અમને એકતરફી બહુમતીથી જીતેડા છે. અને અમે ગામના લોકોને એટલો આ વાયદો આપીએ છીએ કે જે તમે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ અમે ખોટો નહીં પડવા દઈએ, અને જે પણ ગામના અત્યાર સુધીના વિકાસના કામો અટવાયેલા છે કે જે કામો વ્યવસ્થિત નથી થયેલા એ અમે એના પૂરું ધ્યાન આપી વ્યવસ્થિત કરાવશું અને ગામને વિકાસની દ્રષ્ટિએ ગોકુળિયું ગામ સાબિત કરીને બતાડશું. આ સાતમા વોર્ડની અંદર પ્રફુલભાઈ ચિમનભાઈ ગોયલ અમારા ઉમેદવાર હતા, એની સામે વિનુભાઈ જેસાભાઈ નંદવાણા મારા કાકાજી સસરા છે, એની પણ હાર થઈ છે. એમને છપ્પન વોટ મળ્યા છે અને જ્યારે પ્રફુલભાઈને એકસો ને અઠ્ઠાવન જેવા વોટ મળ્યા છે. અને સાસુમાની પણ જંગી હાર થઈ છે એમ કહી શકીએ. એને ચારસો ને ત્રીસ મત મળ્યા છે, જ્યારે મારા મમ્મીને એક હજાર ને છત્રીસ મત મળ્યા છે. નહીં, આમાં તો ઇલેક્શન હોય એટલે ઇલેક્શન તો ગામના વિકાસના મુદ્દાને લઈને લડતા હોય છે, જ્યારે સંબંધોને લઈને લડાતું નથી. ગામની અંદર વિકાસ નતો થયો ત્યારે જ ગામ લોકોએ સંબંધને જોયા વગર અમારી યુવા પેનલને એકતરફી મત આપી અને વિજય બનાવ્યો છે. અને અમે કામ કરશું એટલે ગામ લોકોને ઓટોમેટિક લાગશે કે નહીં, જેને મત આપ્યા છે એ સાચી જગ્યાએ આપ્યા છે.
જમાઈ સાથે વેવાઈની જીત થતા માજી સરપંચ વિનોદભાઈએ જણાવ્યું કે હું ખુશી અનુભવું છું, મારા વેવાઈની જ જીત થઈ છે, અમને કોઈ વેરભાવ નથી. હું જીત્યો હોત તો પણ કોઈ વેરભાવ ન રહેત. અમે વિચારશું કે ઘી ઢોળાયું તો ખીચડીમાં જ છે. અમે દસ વર્ષ શાસન કર્યું, ક્યાંક અમારી ખામી રહી હશે, જેથી જનતાએ તેમના પર વિશ્વાસ મૂક્યો છે. અમારા પારિવારિક સંબંધોમાં કોઈ ફેરફાર નહીં થાય.
મારું નામ વિનોદભાઈ જસાભાઈ નંદવાણા, માજી સરપંચ, દસ વર્ષથી સરપંચ હતો. અત્યારે અમારા જમાઈ અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારા વેવાય જ છે. અત્યારે અમને મારા વેવાય છે એના પ્રત્યે કોઈ વેરભાવ નથી. એ હું જીત્યો તોય કોઈ નહોતું ને એ જીતા તો કોઈ નથી. અમારા વેવાય હતા, જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે દસ વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોને એ લોકોના નવી પેનલ આપણે લાવીએ અને કાંઈક ગામમાં વિકાસ કરે, એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી. એટલું કઈ એનો વિનવો છે,
આપના પારિવારિક સંબંધ
એમાં કોઈ ફેરફાર ન પડે. અમારો સમય છે, વ્યવહાર છે. આજે અમે તો દસ વર્ષ રાજકારણ કરીએ છીએ, એમાં પાંચ વર્ષ એને જાય એમાં અમને કોઈ ફેર નહીં. મારે ગામની સાથે જનતા સાથે હોય ને કે મને સહાય કે ન જનતા સહાય, દસ વર્ષના શાસનમાં જનતાને મારો સુકાતો લેવાનો હતો, મારે વ્યવહાર નહીં.
તો તમે નક્કી તો તમારે નક્કી થઈ ગયું, જનતા તમને ચાહતી નથી એવું?
હા, જનતાનો સહાય મને નક્કી થાય, જનતા મને નથી ચાહતી નક્કી થાય.
Bureau report, S twenty four news, Gir Somnath.